મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં નોંધાયો વધારો. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અને સોનું સસ્તું થવાની રાહ જોઈ રહ્યા છો તો તમારા માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, સતત ઘટી રહેલા ભાવની અંદર આજે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોનું, જેની અંદર 22 કેરેટ અને 24 કેરેટ સોનાની અંદર આજે કેટલો વધારો નોંધાયો છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે લગ્નની ધમાલ વચ્ચે બુલિયન માર્કેટમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, હવે વાત કરી લઈએ ટેક્સ અને એક્સાઇઝ ડ્યુટીના કારણે સોના અને ચાંદીની કિંમતો દરરોજ વધતી અને ઘટતી રહે છે. પરંતુ ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે બુલિયન માર્કેટમાં 24 કેરેટ સોનાની કિંમત 760 રૂપિયા વધીને 77,220 રૂપિયા પ્રતિ એક તોલા સોના ઉપર જોવા મળી રહ્યું છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ગઈકાલની તુલનામાં તેની કિંમત 76,460 રૂપિયા હતી. જેમાં 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર 700 રૂપિયા વધારો થઈને 70,800 રૂપિયા પ્રતિ એક તોલા ઉપર સોનું ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અને રાહ જોઈ રહ્યા છો તો સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી વધારો જોવા મળી રહ્યો છે. અને આ જોઈને હવે લાગી રહ્યું છે કે લગ્નગાળાની સિઝન વચ્ચે સોના તેમજ ચાંદીના ભાવમાં માંગની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વાત કરી લઈએ, સતત ઘટી રહેલા ભાવની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 3 દિવસથી સોનું ફરીથી હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ખરીદદારો અત્યારે ચોંકી ગયા છે કે સોનું ઘટવાને બદલે અત્યારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી શકો છો, કારણ કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, આજના 22 કેરેટ અને 24 કેરેટ સોનાની વાત કરીએ તેની પહેલા ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો ચાંદીના ભાવની, તો ચાંદી 1 લાખની સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ વાત કરીએ તો અત્યારે ફરીથી ચાંદીના ભાવની અંદર પણ વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હવે લગ્નની સિઝન આવી ગઈ છે અને લગ્નની સિઝનની અંદર સોનાના ભાવની અંદર કેટલો વધારો જોવા મળી રહ્યો છે જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ જેની સાથે તો મિત્રો, તમે સોનું ખરીદતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાની છીએ. જેની સાથે વાત કરીએ તો સોનાની શુદ્ધતા તમે કેવી રીતે ઓળખી શકો જેની પણ સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળી રહેશે. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આજના 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ તો 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,116માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,160માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,11,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,763માં, જ્યારે 10 ગ્રામ સોનું 77,630માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,76,300માં. જે મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં તમે તમારા શહેરની અંદર સોનાની ખરીદી કરો છો તો જીએસટી અલગથી લાગતું હોય છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં કયા આધારે વધારો જોવા મળી રહ્યો છે જેની પણ માહિતી મેળવી લઈએ. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતની વાત કરીએ તો ગઈકાલની તુલનામાં તેની કિંમતમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે અને વાત કરીએ તો બજાર ખુલતાની સાથે જ ચાંદીના ભાવની અંદર 2000 રૂપિયા પ્રતિ કિલો એ મોંઘી થતી જોવા મળી રહી છે. ત્યારબાદની વાત કરીએ તો ત્યારબાદ તેની કિંમત અત્યારે 91,500 રૂપિયા પ્રતિ કિલો એ થઈ ગઈ છે અને વાત કરીએ તો પાછલા દિવસોની અંદર 89,500 રૂપિયા હતી, જેની અંદર વધારો થઈને અત્યારે ચાંદી 91,500 રૂપિયા ઉપર ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની શુદ્ધતા કેવી રીતે ઓળખવી જોઈએ જેની પણ માહિતી મેળવી લઈએ તો મિત્રો, સોનું ખરીદતી વખતે શુદ્ધતા પર ધ્યાન કઈ રીતે જરૂરી છે તો ગ્રાહકો હંમેશા ખાતરી કરીને જ ખરીદેલું સોનું ખરીદવું જોઈએ. જેમ કે સોનાની અંદર હોલમાર્ક આવે છે અને હોલમાર્કિંગ એ સોનાની ગુણવત્તાની સરકારની ગેરંટી છે, જે બ્યુરો એક્સોઇલ ઇન્ડિયા સ્ટાન્ડર્ડ વાત કરીએ તો તેના દ્વારા પ્રમાણિત છે. પ્રક્રિયા Bureau of Indian Standard F હેઠળ કરીને સોના અને ચાંદીની કિંમતોની ઉપર મજબૂત થાય છે. તો મિત્રો, જ્યારે પણ તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો ત્યારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. વાત કરીએ તો મિત્રો, ભારતીય બુલિયન માર્કેટમાં આજે 2024ની અંદર તારીખ 21 સવારે સોનાની કિંમતમાં વધારો થયો છે. જોકે વાત કરીએ તો શુદ્ધ સોનાની કિંમત હજુ પણ 77,000 રૂપિયા પ્રતિ એક તોલા ઉપર સોનામાં છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમત જે છે એ 90,000 રૂપિયા પ્રતિ એક કિલો ઉપર જ જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા એક સપ્તાહની અંદર ચાંદીના ભાવની અંદર સતત ઘટાડો થઈ રહ્યો હતો અને હવે વધારો જોવા મળી રહ્યો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ.